નમસ્કાર ખેડૂત મિત્રો, આ પંજાબની ધરતી ઉપર ખેડૂત પુત્ર ગુજરાતી પરિવાર તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું સાગર રાસડીયા, ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર અલગ અલગ રાજ્યોના ખેડૂતોને આપણે મળતા આવીએ છીએ, અલગ અલગ રાજ્યોની ખેતીને આપણે જોતા આવીએ છીએ. એવું માત્ર ને માત્ર જો કોઈ એક પ્લેટફોર્મ હોય તો એ માત્ર ને માત્ર આપણું ગુજરાતનું ખેડૂત પુત્ર ગુજરાતી નામનું પ્લેટફોર્મ છે. તો એમાં જે જે વિડીયો જે જોવાના હોય એ ખેતીવાડી રિલેટેડ આપણે મૂકતા રહીએ છીએ. તો આ વિડીયોને તમે જેમ બને એમ શેર કરી દો, કેમ કે આપણે આજે જોવાનું છે કે પંજાબની ધરતી ઉપર જે પંજાબી ખેડૂતો છે એ એનું ઘરેણું કહેવાય, એનું સોનું કહેવાય, એટલે કે ઘઉં. એ ઘઉં તમે જોઈ રહ્યા છો, તો ઘઉંની થોડીક વાતચીત કરવી છે કે ઘઉંનું વાવેતર એ કે રીતનું કરી રહ્યા છે, કયા પ્રકારના ઘઉં વાવેલા છે. તો આ પંજાબી ખેડૂત મિત્રોનો એક વિચાર આપણે આખા ગુજરાત રાજ્યમાં પહોંચાડીએ. તો આ પ્લેટફોર્મને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં આપણું મહત્ત્વનું પેજ છે એને પણ ફોલો અને લાઇક કરી દેજો.
ચાલુ.
તો ખેડૂત મિત્રો, આપણે ગુજરાત રાજ્યમાં અવનવી ખેતી કરતા હોઈએ છીએ, એ ઘઉંની ખેતી કરતા હોય કે કોઈ પણ શિયાળુ સિઝનની ખેતી કરતા હોય, પણ અત્યારે તમે જોઈ રહ્યા છો તો અત્યારે રંગે ને સંગે અત્યારે ઘઉં અહીંયા ઝૂમી રહ્યા છે. ઘઉંનું વાવેતર દેખાઈ રહ્યું છે આપણને. અને ઘઉં પાકણીના સમય આપણે વાત કરીએ તો ઘઉં અત્યારે ઊભા છે અને એનું વાવેતર દેખાય છે, પાકવાનો સમય દેખાય છે.
મિત્રો, અત્યારે ઉપર આવી ગયું.
આજની તારીખની જો વાત કરીએ તો આજની તારીખ 9/4/2024 છે અને ગુજરાતમાં આપણે સિઝન લેવાઈ ગઈ છે ઘઉંની, અને અહીંયા હજી 15 દિવસની વાર લાગે એવું છે, એટલે કે આજે 9 તારીખ છે તો હજી અહીંયા 25 તારીખ આજુબાજુ કાપણીની શરૂઆત થાય એવું લાગી રહ્યું છે. અને આ જે ઘઉં ખેડૂત મિત્રો છે એ ટુકડા ઘઉંનું વાવેતર કરેલું છે. જે ખેડૂતોએ વાવેતર કરેલું છે ટુકડા ઘઉંનું વાવેતર કરેલું છે. આની આપણે ડુંડી જોઈએ તો આપણી જે ગુજરાતની ડુંડી હોય એની કરતાં ભરાવદાર અને જાડા પ્રકારની થાય છે. એ આપણે એક તોડીને જોઈએ કે આ પ્રકારની એની સરસ મજાની ડુંડી અને વજનમાં પણ મજબૂતાઈવાળી ડુંડી થાય છે. આની ઊંચાઈની વાત કરીએ ખેડૂત મિત્રો, ઘઉંની ઊંચાઈ તો 3 ફૂટથી લઈને 4થી 5 ફૂટ સુધીના અહીંયા ઘઉં જોવા મળે છે. હવે આ જે ખેડૂત મિત્રો છે, જે પંજાબી ખેડૂત મિત્રો, જે આપણે પાઘડીવાળા કહીએ, તો એ ખેડૂત મિત્રો પિયત કઈ રીતના આપતા હોય તો પિયતમાં આપણે જે રીતે કેરા બાંધીને વાવેતર કરતા હોય એ રીતની અહીંયા વાવેતરની સિસ્ટમ ના હોય. અહીંયા જે વાવેતર કરતા હોય એ એક માની લો કે 2-3 વીઘામાં એક મોટો પાળો કરેલો હોય અને એમાં પાણી જવા દઈને આખું વાવેતર કરેલું હોય છે. જે રીતે આપણે ગુજરાતમાં કમોત એટલે કે ચોખાનું વાવેતર થતું હોય એ રીતે, કેમ કે અહીંયા પાણીની સમસ્યા જ નથી અને આપણે તો ગુજરાતમાં પાણીની સમસ્યા વધારેમાં વધારે લાગી રહી છે. મેઇન વાતચીત કરીએ તો અહીંયા પાણી ઊંડા કેટલા છે એની જો વાતચીત કરી દઈએ, જે રીતે અમે પંજાબના આપણા ખેડૂતપુત્ર ગુજરાતી પરિવારનું જે આ પંજાબનો પ્રવાસ છે, 3થી 4 દિવસ આ પ્રવાસમાં જાણવા એ મળ્યું, ઘણા બધા અવનવા ખેડૂતોને મળ્યા અને ખૂબ સારી રીતે ખેડૂત મિત્રો અહીંયા કમાણી કરે છે. બીજી વાત એ કે પાણીના ઊંડા તળ કેટલા છે, તો સામાન્યમાં સામાન્ય 100 ફૂટથી લઈને વધારેમાં વધારે એટલે કે મેક્સિમમ 300 ફૂટ સુધીના જ અહીંયા ઊંડા બોર છે, એટલે કે ઊંડા દાર છે અને પાણી પુષ્કળ પ્રમાણમાં છે. અહીંયા કેનાલો પણ એટલી પુષ્કળ પ્રમાણમાં છે, જેથી કરીને આપણે કહીએ કે પંજાબના ખેડૂતો ઘઉંનું વાવેતર અથવા તો ઘણી બધી સારી એવી વસ્તુઓનું વાવેતર શા માટે કહે છે. અને પંજાબના ખેડૂત મિત્રોનું સોનું, આપણે જે રીતેના વ્હાઇટ સોનું કપાસ તરીકે ઓળખાય એ રીતે પંજાબનું સોનું એટલે કે ઘઉં. અને ઘઉં તો અહીંયાથી ખૂબ સારી રીતે વિદેશમાં પણ ખેડૂત મિત્રો એક્સપોર્ટ કરે છે અને આપણા આખા ભારત દેશમાં એક્સપોર્ટ કરી રહ્યા છે. બસ મેઇન અત્યારે છે ભાવતાલની માથાકૂટ. તો ભાવતાલની માથાકૂટ જે રીતે ગુજરાતમાં છે એ રીતે અહીંયા પંજાબમાં પણ ભાવતાલની માથાકૂટ આપણને જોવા મળે છે. તો વાલા ખેડૂત મિત્રો, આ રીતનો એક નાનો એવો સંદેશ આ પંજાબની ધરતી ઉપર આવ્યા હતા એટલે ખેડૂત પુત્ર ગુજરાતી મારફતથી આપણા ગુજરાતના ખેડૂત મિત્રો માટે આપવાનો હતો. તો એ રીતે માત્ર ને માત્ર એક એવું પ્લેટફોર્મ કે જે આપણા ભારત દેશના ખૂણે ખૂણે જઈને ખેડૂત મિત્રોના સુખ દુઃખોની વાતો ગુજરાત સુધી પહોંચાડે એ માત્ર ખેડૂત પુત્ર ગુજરાતી. કેમ કે આવનારા સમયમાં ઘણા બધા ખેડૂત મિત્રોને આપણે મળવાના છીએ, એવા ટેલેન્ટેડ ખેડૂત મિત્રોને આપણે મળીશું અને સાથે મળીને આપણે ખેડૂતનો પાવર વધારીશું. જોતા રહો હરમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતી, ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.